નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે અંબાજીના પાડલિયાની. પાડલિયા ગામે જ્યારથી જે ઘટના થઈ છે, પોલીસ અને આદિવાસીઓની જે ઘર્ષણની ઘટના થઈ છે અને જેમાં સુડતાલીસ જેટલા પોલીસવાળા ઘાયલ થયા છે, પાંત્રીસથી પણ વધુ આદિવાસીઓ પણ ઘાયલ થયા છે, જેને લઈ ઉત્તર ગુજરાતનું રાજકારણ ખૂબ ગરમાઈ રહ્યું છે. નિવેદનો ઉપર નિવેદનો આવી રહ્યા છે. ચૈતર વસાવા જ્યારે આજે પહોંચ્યા ત્યારે હજારોની જનમેદની ચૈતર વસાવા સાથે હતી. ત્યાં ઊભા રહેવાની જગ્યા પણ ન હતી, એટલા લોકો આવ્યા હતા ચૈતર વસાવાને સાંભળવા માટે. ચૈતર વસાવા શું બોલશે, સરકારને શું ચીમકી આપશે, સરકારને પાસે કઈ બાહેધરી માગશે, એના માટે હજારોની જનમેદની ઉમટી પડી હતી. સાથે યુવરાજસિંહ પણ આવ્યા હતા. યુવરાજસિંહે ચોખ્ખે ચોખ્ખું કહી દીધું છે કે જે રીતે એફઆઈઆર કરવામાં આવી છે સત્તાવીસ જણ પર અને પાંચસો જણના ટોળા ઉપર, એ એફઆઈઆર ફેબ્રિકેટેડ છે, એને પ્લાન કરીને કરવામાં આવી છે. બાકી જે રીતે અહીંયા ઘટના જોઈ છે અમે, જે રીતે દ્રશ્યો જોયા છે, જે રીતે મુલાકાત કરી છે, એમાં કોઈ પણ રીતે આ ફેબ્રિકેટેડ એફઆઈઆર સાથે મેચ ખાતું નથી, કારણ કે આ પ્લાન કરીને એમને કરવામાં આવ્યું છે. કારણ કે જે વિધવા બાઈ છે, એમનો કૂવો છે, એ વર્ષોથી અહીં રહે છે, એમની પેઢીઓથી પેઢી અહીં રહે છે, છતાં પણ એમને અહીંથી હટાવવાના પ્રયાસ કરવામાં આવ્યા છે, એમની જમીન પાછી લેવાના પ્રયાસ કરવામાં આવ્યા છે, તે પણ કોઈ પણ નોટિસ વગર. વધુમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે જે બેન છે એમણે બે હજાર છના કાયદા પ્રમાણે જમીનની માંગણી માટેનું પણ ફોર્મ ભર્યું છે, છતાં પણ એમને કોઈ નોટિસ આપવામાં નથી આવી. એમનો કૂવો તોડી નાખવામાં આવ્યો છે, એમનું ઘર તોડી નાખવામાં આવ્યું છે, એમના જમીનમાં મોટા મોટા ખાડા કરી દેવામાં આવ્યા છે. અને જે રીતની ઘટના છે એ ઘટનામાં જો ફરી પાછી એફઆઈઆર ખેંચવામાં નહીં આવે તો અમે ગાંધીનગર સુધી પણ પ્રયાણ કરીશું એવું યુવરાજસિંહે પણ કહી દીધું છે ચોખ્ખે ચોખ્ખું. પણ હવે આવનાર સમયમાં જોવાનું રહેશે સરકારને આ પાડલિયા કાંડ કેટલો મોંઘો પડશે એ આવનાર સમયમાં જોવાનું રહેશે, કારણ કે સરકાર જે રીતે કામ કરે છે અને એ કામમાં કંઈક ને કંઈક ઊંધું થતું જતું હોય છે અને બેકફૂટ પર જતી હોય એવું દેખાઈ રહ્યું છે. કારણ કે આમાં સૌપ્રથમ તો એવું લાગતું હતું કે આદિવાસીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો, પણ જે રીતની ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે, આદિવાસી આગેવાનો સામે આવી રહ્યા છે, લોકોના નિવેદનો સામે આવી રહ્યા છે, તે જોતાં એવું લાગી રહ્યું છે કે આ ઘટના કોઈકના ઈશારે કરવામાં આવી રહી છે.
તે પાડલિયા ગામની મુલાકાત લીધી છે, શું જોયું અહીંયા, શું માંગ છે અને કેવો આક્રોશ લોકોમાં?
ખાસ કરીને તેર ડિસેમ્બરના રોજ જે ઘટના બની, ઘટના ઘટી હતી પાડેલિયા કામ કરતા અંબાજી પાસે, ત્યાં આજે અમે સ્થળ તપાસ માટે અને જે સ્થાનિકોનો જે પ્રશ્નો હતો એ સાંભળવા માટે ઉપસ્થિત થયા હતા. જે કૂવાની વાત કરવામાં આવતી એ કૂવાનું પણ અમે કહી શકાય કે સ્થળ તપાસ કરી છે. ત્યાંના જે સ્થાનિકો છે સ્થાનિકો સાથે પણ ચર્ચા કરી છે અને મૂળ વાત જે અમારા સામે આવી છે એ બહુ સ્પષ્ટ કરે છે કે તાલી એક હાથે નથી વાગી, તાલી બે હાથે વાગી છે. અને જે દેખાડવામાં દ્રશ્ય આવી રહ્યું છે એ એક જ દ્રશ્ય દેખાડવામાં આવ્યું છે, પડદા પાછળનું દ્રશ્ય કંઈક અલગ જ છે. જોવા જઈએ તો આદિવાસી સમાજ એ ખૂબ સંવેદનશીલ સમાજ છે, ખૂબ લાગણીશીલ સમાજ છે. એને ઉશ્કેરવામાં આવ્યો છે, એને ક્યાંક ને ક્યાંક ભડકાવવામાં આવ્યો છે, ભટકાવવામાં આવ્યો છે અને એના જોવા જઈએ તો એના જે અધિકારો છે, એના હક જે છે એની ઉપર ક્યાંક ને ક્યાંક તડાપ મારવામાં આવી. એટલા માટે આદિવાસી સમાજે પ્રતિઘાતના રૂપે જે કહી શકાય કે આજે જે ઘટના પાડેલિયા ખાતે બની એનું ક્યાંક ને ક્યાંક રૂપ જે છે, જે પોલીસ તંત્ર અને બીજા લોકો જે દેખાડી રહ્યા છે એમાં વાસ્તવિકતા એ કંઈક અલગ છે. એમાં કહેવાય ને કે હાથીના દેખાડવાના અલગ અને ચાવવાના અલગ, એ રીતે આ દ્રશ્ય આખું અમે જોઈ રહ્યા છીએ. કારણ કે તાલી એક હાથે નથી વાગી, તાલી બે હાથે વાગી છે. પરંતુ ફરિયાદ જે છે એ એક પક્ષી લેવાની છે, બીજી પક્ષે ફરિયાદ લેવામાં નથી આવી. અમે આ માધ્યમથી સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તમે જે રીતે પોલીસ તંત્રની ફરિયાદ લીધી છે તો એ રીતે આદિવાસી સમાજ અને પાડલિયા ગામની જે ઘટના છે એની પણ ફરિયાદ લેવામાં આવે, કારણ કે એ લોકો પણ પીડિત છે, એની પણ સાર સંભાળ લેવામાં આવે. હજી સુધી જે મંત્રીઓ, તંત્રીઓ, સંત્રીઓ જે મુલાકાત રહ્યા છે એ પોલીસ અધિકારીઓ અને વન જે વન કહી શકાય કે વનરક્ષકના જે મિત્રો છે એની જ પૂછપરછ કરી રહ્યા છે. કેમ ભાઈ આદિવાસી સમાજની પૂછપરછ કરવામાં નથી થતી? કેમ ભાઈ આદિવાસી સમાજની કહી શકાય કે ખેર લેવામાં નથી આવતી? એટલે ક્યાંક ને ક્યાંક આજે દોગલી નીતિ છે એ દોગલી નીતિ અહીંયા છતી થઈ છે. અને આજે જે પાડેલિયા ગામની જે કહી શકાય બેન સાથે જે ઘટના બની હતી, બેનની પણ મુલાકાત કરવામાં આવી છે, જેમાં વાસ્તવિકતા એ ખૂબ અલગ છે. જી,
આ- આગામી શું રણનીતિ હવે?
આગામી રણનીતિમાં અમારી છે કે ભાઈ જે અહીંના પાડેલિયા ગામના જે લોકો છે એ લોકો દ્વારા જે એફઆઈઆર દાખલ કરવામાં આવે એની એફઆઈઆર લેવામાં આવે. જો એની એફઆઈઆર લેવામાં નહીં આવે તો આગળના દિવસોની અંદર અમે પાલનપુરની જે એસપી કચેરી છે એસપી કચેરીનો ઘેરાવ પણ કરીશું. જો એસપી સુધી અમારી વાત કદાચ માનવામાં નહીં આવે તો ગાંધીનગરની વિધાનસભાનો ઘેરાવ સુધી અમારી સંપૂર્ણ તૈયારી છે. વાત બીજી અમારી માંગણી એ પણ છે કે આ જે એફઆઈઆર થઈ છે અત્યારે જે વર્તમાનમાં, એ એફઆઈઆર ક્યાંક ને ક્યાંક ફેબ્રિકેટેડ એફઆઈઆર છે, ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજને ટાર્ગેટ કરી અને આ એફઆઈઆર નોંધવામાં આવી છે. અમારી સ્પષ્ટ માંગણી છે આ એફઆઈઆર રદ કરવામાં આવે. જો રદ કરવામાં નહીં આવે તો પણ જે રીતે આદિવાસી સમાજને કહી શકાય કે જે રીતે છંછેડવામાં આવ્યો છે તો આદિવાસી સમાજ પણ એ આગળના દિવસોમાં આનો ક્યાંક ને ક્યાંક પ્રત્યાઘાત આપશે.